દાંતાના મોટા બામોદરામાં કમ્પાઉન્ડરમાંથી તબીબ બની લોકોને છેતરતા ત્રણ ઊંટ વૈદ તબીબ ઝડપાયા. દાંતાના મોટા બામોદરામાં કમ્પાઉન્ડરમાંથી તબીબ બની ત્રણ તબીબ ઝડપાયા. દાંતાના અંતરિયાળ વિસ્તારમાં વાઘેશ્વરી અને ખુશી નામના ક્લિનિક ચલાવતા ત્રણ ઊંટ વૈદ તબીબ ઝડપાયા. એસઓજી પોલીસ અને આરોગ્ય વિભાગની ટીમે ત્રણ ઊંટ વૈદ ડોક્ટરોને ઝડપ્યા. બે ક્લિનિકમાંથી નવ્વાણું હજાર છસો પાંચ રૂપિયા ટેબ્લેટ, સિરપ, ઇન્જેક્શન સિરીઝનો એલોપેથિક દવાઓ સાથે મુદ્દામાલ કર્યો જપ્ત. દાંતાના મધુસૂદનપુરાના મનુ રાવળ, જસવંતસિંહ સોલંકી અને રાણોલના પ્રતાપજી ઠાકોર નામના ત્રણ બોગસ ડોક્ટર ઝડપાયા. ત્રણ બોગસ ડોક્ટરો સામે આરોગ્ય વિભાગ અને એસઓજી પોલીસે ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ધાનેરા તાલુકાના ગામડામાં પણ બની બેઠેલા બોગસ ડોક્ટરોનો રાફડો ફાટ્યો છે. એસઓજી પોલીસ દરોડા કરે અને આવા બોગસ ડોક્ટરોને જેલના હવાલે કરે તે જરૂરી છે.